એટલે અમુક વિકસિત દેશો જેવા કે અમેરિકા અને ઇંગ્લેન્ડ, એમાં એવો નિયમ છે કે નવજાત શિશુ બાળકનો જ્યારે જન્મ થાય એટલે તરત જ બાળકને માતાની છાતી ઉપર મૂકી દઈએ અને થોડી વાર સુધી માતાની છાતી ઉપર રહેવા દઈએ. આવું કરવાથી બાળકનું માતા સાથે બોન્ડિંગ થાય અને ધાવણ પણ ચાલુ થઈ શકે. પણ આપણે ભારતમાં કેવું છે કે જન્મ થાય પછી 2-3 દિવસ પછી બાળકને છાતીએ લગાડીએ અને ધાવણ ચાલુ થાય અને એ દરમિયાન આપણે જીતી પીવડાવીએ અને બાળકની તકલીફ થાય અને ઘણીવાર માતાની તકલીફ થાય. એટલે સમજી શકાય, સિઝેરિયન હોય તો પહેલા દિવસે અને ઘણીવાર પહેલા બીજા દિવસે ધાવણ ના આવતું હોય તો ત્યારે આપણે ઉપરથી પાવડર કે કંઈક દૂધ કે પીવડાવવું પડે. પણ કેવું થાય કે આપણું વલણ, આપણો એટીટ્યૂડ થોડો એવો હોય કે ભાઈ ધાવણ ચાલુ નહીં થાય, ધાવણ નહીં આવે, હજી તો માતા સૂતા છે. આ બધી વસ્તુને લીધે કેવું થાય, ધીમે ધીમે બાળકનું માતાથી એટેચમેન્ટ ઓછું થઈ જાય. પછી કેવું થાય, પહેલાં થોડા દિવસ જો તમે ધાવણ ચાલુ ના કરાવો તો બાળક ધાવણ જ ના લે અને માતાને કેવું છે, છાતીમાં ગાંઠા થઈ જાય, છાતીમાં ધાવણ ભરાઈ જાય તો માતાને પણ તકલીફ થાય અને ધાવણ ચાલુ થઈ શકે નહીં. તો ઘણા સમયથી એવું જોઈએ છે કે દિવસે દિવસે એવો વર્ગ વધતો જાય કે જે ધાવણ ચાલુ કરાવી શકતો નથી. તો આવું શું કામ થાય? તો આ માટેનું એકમાત્ર કારણ છે આપણો એટીટ્યૂડ, આપણું વલણ. એમ કે ભાઈ આપણે એમ જ વિચારીએ કે ધાવણ પહેલા દિવસે ક્યાંથી આવે, પહેલે દિવસે ક્યાંથી ચાલુ થાય. પણ આપણે કોશિશ કરી કે માતાની છાતી ઉપર બાળકને લગાડવાની કોશિશ કરી, આપણે કોશિશ જ ન કરી, એમ થાય પહેલા દિવસે ક્યાંથી ધાવણ આવે. અને પછી રેડીમેડ બધા પાવડર ને દૂધ ને અવેલેબલ હોય તો આપણે પીવડાવે રાખીએ, આપણે મહેનત ના કરવી પડે, માતાને મહેનત ના કરવી પડે. પણ આ બધી વસ્તુમાં કેવું છે, હેરાન થાય છે માતા અને બાળક. એટલે પહેલા બીજા દિવસે ધાવણ ચાલુ ના થાય તો માતાની છાતીમાં ગાંઠા થઈ જાય અને બાળકને પણ કેવું છે કે પછી એ લે જ નહીં, કારણ કે છાતી કઠણ પડે બાળકને. તો આ બધી વસ્તુ છે એનાથી આપણે દૂર રહેવાનું છે. બાળકનો જન્મસિદ્ધ અધિકાર છે કે ધાવણ ચાલુ થવું જોઈએ, બાળકને ધાવણ મળવું જોઈએ. એટલે એ અધિકારથી આપણે ઘણીવાર એને વંચિત રાખીએ છીએ આપણા એટીટ્યૂડને લીધે. તો આ વસ્તુ ના થવી જોઈએ. વારંવાર બાળકને છાતીએ લગાડીએ તો માતા સાથેનું બોન્ડિંગ થાય અને ધીમે ધીમે ધાવણ પણ વધી જાય અને બાળક ધાવતા પણ શીખે. તો એના માટે આપણે આજે આ વિડીયો બનાવીએ છીએ, બરાબર? તો આનું શું સોલ્યુશન? આનું એકમાત્ર સોલ્યુશન કે વારંવાર ધવરાવવું જોઈએ આપણે, એના સિવાય એનું બીજું કોઈ સોલ્યુશન નથી. બાળકનો અધિકાર છે, આપણે વારંવાર ધવરાવીએ તો બાળકે શીખી જાય અને માતાને પણ ધાવણ આવી જાય. જો આપણે એમ ન કરીએ તો ધાવણ ચાલુ થવાની શક્યતા બહુ ઓછી થઈ જાય. અને જ્યારે માતા પિતા કે કોઈ એમ કહે કે સાહેબ એને ધાવણ આવતું જ નથી, તો એના વિશે આપણે થોડો પ્રકાશ પાડીએ તો આપણા મેડિકલ લિટરેચરમાં, મેડિકલ સાહિત્યમાં ક્યાંય એવું નથી લખ્યું કે ભાઈ ધાવણ ના જ આવે. એટલે પ્રાઇમરી લેક્ટેશનલ ફેલિયર કહેવાય કે પ્રાઇમરી લેક્ટેશનલ ફેલિયર એટલે માતાને ધાવણ આવતું જ નથી એવું ક્યાંય મેન્શન નથી. એનો મતલબ કે ધાવણ ચાલુ નથી થયું, નથી આવતું, એનો મતલબ આપણે કોશિશ જ નથી કરી, અથવા ઘણીવાર નાની એવી તકલીફ હોય કે ભાઈ છાતીમાં ગાંઠા હોય કે માતાને બાળકને છાતીએ લગાડવાનું ના ફાવતું હોય, તો એ કન્ડિશનમાં આપણે કોશિશ કરીએ અને જરૂર લાગે તો ડૉક્ટરની મદદ લઈ અને ધાવણ ચાલુ કરાવી શકાય. જે બધા પ્રશ્નો છે એને લીધે ધાવણ ચાલુ નથી થતું, એ બધા પ્રશ્નોનું સોલ્યુશન, નિરાકરણ છે. પણ ધાવણ આવતું જ ના હોય એવું ના બને. ઘણીવાર પહેલાં 2-3 દી ના આવતું હોય અને છતાં પણ ક્યારેક ના આવતું હોય તો એની અમુક ગોળી પણ આપણે આપી શકીએ તો ધાવણ વધી જાય. તો બાળકને એના અધિકારથી વંચિત રાખવાનું નથી થતું. આમ કેવું હોવું જોઈએ કે ભાઈ બાળકનું ધાવણ ચાલુ ના થાય તો ડૉક્ટર પાસે આવીને માતા પિતાએ અમારી સાથે ઝઘડો કરવો જોઈએ કે ભાઈ સાહેબ કેમ ધાવણ ચાલુ નથી થતું, તમે ગમે એમ કરીને ધાવણ ચાલુ કરાવો. અને અત્યારે બધું ઊંધું થઈ રહ્યું છે. અમારે માતા પિતા સાથે ઝઘડો કરવો જોઈએ કે ભાઈ કેમ ધાવણ ચાલુ નથી કરાવતા, જો અમે તમને શીખવાડીએ આવી રીતના ધવરાવવાનું, કેવી રીતના બાળકને છાતીએ લગાડવાનું, કેવી રીતના એની કોણીની પોઝિશન હોય, બાળકનું માથું ક્યાં રાખવાનું. પણ માતા પિતા જો આ વસ્તુમાં સાથ સહકાર ના આપે તો ડૉક્ટર કે બીજું કોઈ માણસ એમાં કંઈ ન કરી શકે. તો આજનો વિડીયો બનાવવાનો એકમાત્ર હેતુ કે ધાવણ ચાલુ કરાવવા માટે આપણે આપણો એટીટ્યૂડ, આપણું વલણ બદલાવવાનું છે અને કોઈ પણ બાળક ધાવણથી વંચિત ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ધાવણ ચાલુ ન કરાવીએ અને જે તે પીવડાવીએ તો શું તકલીફ થઈ તમને બધાને ખબર છે, પણ ધાવણમાં કેટલી કેટલી શક્તિ છે એ પણ આપણે ખબર છે કે જે બાળક ધાવણ ઉપર જ હોય પેલા 6 મહિનામાં, એ બાળકનો મગજનો વિકાસ ટોટલી અલગ હોય, એ બાળકને વારંવાર ચેપે નથી લાગતા, એ બાળકને વારંવાર એલર્જી પણ નથી થતી. આ બધી જે ધાવણ ચાલુ કરવાથી થતા ફાયદા છે એ આપણે બધાને ખબર છે, પણ છતાં પણ આપણું એટીટ્યૂડ થોડો વધારે સુધારીએ તો એવું બની શકે કે મેક્સિમમ બાળકોને ધાવણ ચાલુ થઈ શકે, એને હોસ્પિટલે ધક્કાય ઓછા થાય અને એક સારું બાળક અને સારી માતાને પણ આગળ જતા કોઈ તકલીફ ના થાય. તો અહીંથી આપણે જે વિડીયોઝ બનાવીએ છીએ એનો એકમાત્ર હેતુ એવો છે કે આ બધી વસ્તુ આપણે કરીએ તો તમારે હોસ્પિટલના ધક્કા ઓછા થાય અને સામાન્ય એવી તકલીફ હોય તો ઘરે પણ તમે એનું નિરાકરણ લાવી શકો. આભાર.